નામ શું છે હરીશભાઈ?
માધવ માધવ ગૌધામ gaushala Parvadi road, national Gariadhar highway road ઉપર છે.
હાલો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે ફરી તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો અમારે ગારિયાધારથી પરવડીની વચ્ચે ગૌશાળા સરસ મજાની બની છે અને આયોજન આપણે જોરદાર ગોઠવેલું છે મિત્રો. તો વિડીયોમાં ખાસ કરીને આખો વિડીયો નિહાળજો અને હજી તમને આ વિડીયોમાં જોવા મળશે સરસ મજાનું, એટલે તમે જોતા રહેજો.
જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો જરૂર.
તો લઈ જઈએ. તો આ મિત્રો આપણે અહીં જોઈ જો અમે હજી પેલા ગેટની નજીક આવી ગયા છે અને આ તમે જોઈ શકો કેટલું ગાડીઓ પડ્યું છે અહીંયા. આ જોતા તમને એમ થશે કે ઘણું ટ્રાફિક છે, પબ્લિક પણ ઘણી ભીડ છે.
આ આ અમારું ગ્રુપ છે બજરંગદાસ બાપાનો બગદાણાથી. અમે બગદાણાથી ફોન આવ્યો એટલે અમે અહીંયા આવ્યા છીએ. તો તમે જલ્દી સે લાઈક કરો, શેર કરો અને વિડીયો ભાઈબંધ દોસ્તારોને શેર કરો.
તો અમારા નરેશભાઈએ સરસ મજાની વાત કરી છે કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારો વિડીયો કોઈ પણ જોઈ શકે. તો વિડીયોમાં ખાસ કરી બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો, અમે ગેટની નજીક આવી ગયા છીએ, જે તમે આ જોઈ શકો છો. આપણે આ ગૌશાળાનું સરસ મજાનું એટલે કે બહુ હેવી જગ્યા છે પરવડી રોડ માથે. અને મિત્રો, આ જગ્યા ઉપર આપણે rajpal આવવાના છે. તેની આ ટ્રાફિક અને પોલીસ પણ સતત ઊભા છે. અને આપણે મિત્રો વિમાન દ્વારા ગારિયાધારમાં ઉતરવાના છે અને મોટરની લાઈન દ્વારા અહીંયા આપણને પરવડી જે આપણે ગૌશાળા ધામ છે ત્યાં મિત્રો આપણને જોવા મળશે. તો ખાસ કરીને ક્યાંય પણ વિડીયાને છોડીને જાશો નહીં. તો મિત્રો, જમવા માટેની રસોઈ અહીંયા બને છે. તો આપણે આ બાજુ રોટલી બને છે મિત્રો, અને લોટના પીંડા પણ આપણે જો આ બાંધીને મૂક્યા છે, કારણ કે પબ્લિક જ એટલું છે. તો આ બાજુ આપણે જોઈએ તો આ જમવા માટેનું સરસ મજાનું બનાવેલું છે મિત્રો. તો
હાલો મિત્રો, અમે અત્યારે આવી રહ્યા છીએ. જો આ ગૌશાળા બગદાણા તરફથી અમે સેવામાં આવ્યા હતા અત્યારે, અને જો આ તળાવનું ઉદ્ઘાટન થવાનું હતું અને આ ગૌશાળાનું, અને આ એમાં તમામ લોકો અહીંયા મોટા ભાવિ ભક્તો અહીંયા આવી રહ્યા છે. અને આ સામે દેખાય છે આ જમણવાર ચાલુ છે અને હમણાં છ વાગે જમણવાર ચાલુ થવાનો છે. એટલે પહેલા અત્યારે અમે લોકો અત્યારે સેવામાં આવ્યા છીએ બગદાણા તરફથી. અને આ બાજુ તમે આમ જોઈ રહ્યા છો તો અત્યારે પબ્લિક છે આ બધું, અને તમે આ બધું જોઈ રહ્યા છો. અને આજે લગભગ રાત્રે પ્રોગ્રામ પણ છે, રાજભા ગઢવી આવે છે. અને આ જગ્યાનું સ્થળ છે ગારિયાધાર નેશનલ હાઈવે અને પરવડીની વચમાં છે. આ ગૌશાળાનું નામ છે. તમે આ જોઈ રહ્યા છો આજે ભવ્ય લોક ડાયરો છે અને તેમાં મોટા મોટા કલા કલાકારો ઉપસ્થિત રહેવાના છે, જેમ કે રાજભા ગઢવી છે. અને તમે આ જોઈ રહ્યા છો મિત્રો, જો આનું ડેકોરેશન તમે જુઓ. અને અને શુભ સ્થળ છે Madhav Gaushala, Gariadhar Parvadi national highway road ઉપર. અને આ એનું પોસ્ટર છે માધવ ગૌશાળા, અને એડ્રેસ આમાં લખેલું છે કે માધવ ગૌશાળા પરવડી.
નામ શું છે હરીશભાઈ?
માધવ માધવ ગૌધામ gaushala Parvadi road national Gariadhar highway road ઉપર છે. અને આજે રાત્રે ભવ્ય લોક ડાયરાનો પ્રોગ્રામ પ્રોગ્રામ છે. તેમજ ઉપસ્થિત મોટા મોટા મહેમાનો આવવાના છે, જેમ કે રાજ્યપાલ આવ્યા છે અને રાજભા ગઢવી પણ છે. તો આજે રાત્રે આઠ કલાકે જોવાનું મિત્રો ભૂલતા નહીં, ખાસ કરીને.
ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો મિત્રો.
અને આ મિત્રો લાયક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું જરૂર કરજો અને ભૂલતા નહીં.
વિડીયોની માલિકા તમને બહુ મજા આવશે, જોવા લાયક છે અને સરસ મજાનો વિડીયો પણ છે.
અને આવી જ રીતે અમારા અવનવા વિડીયો આવતા રહેશે મિત્રો, અને તમે સપોર્ટ કરતા રહીજો.
તો મિત્રો હાલમાં rajpal વિમાન લઈને ઉતરી ગયા છે અને આવી ગયા છે. તો આપણે ત્યાં અત્યારે જોવા જઈ રહ્યા છીએ. તો આ તમે જોઈ શકો પોલીસ પણ ઊભા છે નાકે નાકે, કારણ કે rajpal આવી ગયા છે. તો હમણાં મિત્રો તમને જો આ વંડીએ જો કેવા ટીંગાય છે, એ વિમાન જોઈ રહ્યા છે કે rajpal વિમાન લઈને આવ્યા છે, તે આ બધા વંડીઓ માથે સડી સડી જોવા છે. તો થોડી વાર પછી અમે પણ તમને આમાં બતાવીશું. તો આ તમે જોવો છો મિત્રો, સામે જે હેલિકોપ્ટર ઉતર્યું છે ત્યાં rajpal આવી ગયા છે અને ઉતરીને હું વિડીયોમાં નહીં બતાવી શકું, કારણ કે અમારે થોડુંક આવવામાં મોડું થઈ ગયું છે મિત્રો, એટલે નકર આપણે વિડીયોમાં વિગતવાર તમને બધું જોવા મળે. કારણ કે વિમાને આવી ગયું છે અને ગૌશાળા આપણે જે અહીંયા ઉતર્યા છે હવે ત્યાં રેલી કાઢશી અને ગૌશાળામાં જવાના છે મિત્રો. તો અમારા વિડીયોમાં બન્યા રહીજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહીજો. તો ચાલો જઈએ આગળ.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, જેથી કરી અમારા આવા નવા વિડીયો તમારી સુધી પહોંચી શકે. તો ચાલો દોસ્તો, જય મા.